અમારે કરણને સરપ્રાઈઝ દેવાની છે કે અમે જવાના છે ગિરનાર ચડવા, પણ કરણને ખબર નથી. હવે કરણને આગળ ઊભો કરીએ ને પછી ગિરનાર ચડવા જવાનું છે રોપવેમાં. અમારે કુંદનમાં હોતે આવ્યા છે અમે બધા અત્યારે. હા, રોપવેમાં બેહવા આવ્યા છીએ. હા, ગિરનાર ચડવા આવ્યા છીએ અમે બધા.
ગિરનાર ચડવા આવ્યા છે.
હા, જયશ્રીની પાછળ રહી ગયા લાગે છે. હું લઈ છે, દડી લીધી છે. ચાલો, હા, અમે આખું ફેમિલી ઉડન ખટોરામાં જઈએ છીએ. હે, અત્યારે ટિકિટ લેવા જઈએ છીએ અમે. હા, આ નાના મોટા બધાની ટિકિટ લે અત્યારે થાય.
અમે આવી ગયા
હા, એટલે અમે બધા વેટિંગમાં છીએ. જો લાઈનમાં બધા છે. એટલી લાઈન છે. ચાલો, છોકરાઓ હવે અહીં ફોટા પાડે છે. હા, અમે અહીં આવી ગયા. માંડ માંડ વારો આવ્યો, એટલી ટ્રાફિક, એટલી ટ્રાફિક.
અમાર ઓળખીતી છોકરી આવી ગઈ ને એટલે અમારો વારો આવી ગયો.
હા, એટલે વારો આવ્યો. મને આઈટ થઈ જો મારું મોઢું લાગે. કાજલ, હાલો, અમારા બે છોકરા બહુ જ રાજી થઈ ગયા છે. વાહ, ઓરેન્જ કલર આવ્યું, પટુ ફેવરેટ.
આવી જતો.
ચાલો પટુ, પટુ, બે બે. ના, તું ભલે બેઠો આવી બે.
તમે અહીં આવતા રહ્યો કુંદનમાં.
ચાલો, અમારું ઉડન ખટોલા ઉપડ્યા છે. આ તો રાડ્યું નાખમાં જયશ્રી, જયશ્રી, તું રાડ્યું નાખમાં મને બીક લાગે છે હો.
પીવાનું જ ન હોય આમાં પ્રેમ.
ફોન કરું કા પપ્પાને?
આ ફોન નથી કર્યો,
વિડિયો કોલ અને
તો ટાવર નહીં આવે.
પટોની છે, બેહી જાય એમ કરશું.
એ પટુ, ઊભવાની મનાઈ છે, તું બેસી ને યાર, કોક કે એવું હું કામ કરવું જોઈએ? હાલો, નીચે કોઈને સિંહ દેખાય તો મને કહેજો.
આ તું બોલ માં જયશ્રી.
ફોન કર્યો?
પપ્પાને કર્યો.
પપ્પા, તા પહોંચી જાઉં, તા પહોંચી જાઉં, તમે જરાક જોઈ તો લ્યો.
ક્યાં ન્યા સિંહ છે? હો. કે સિંહ બેઠો.
આમ દેખાડ્યું પપ્પા, આમ નહીં કરો, તમારું મોઢું જ ન દેખાડતા.
મજા આવી ગયો આ ગીરનાર જો હવે જોઈ શકીએ બધું.
ક્યાં આમાં લાગે છે બીક જેવું કોઈ વસ્તુ?
ના ના, એવું નથી લાગતું.
ખોટું ખોટું હું બીવાનું હોય?
ના જયશ્રી, પણ નીચે મેં જોયું જ નથી બોલ.
પણ આમ જોવા જ ભવનાથ વાળો ઓલો નથી ડેમ, ઈ છે.
આ હે.
જો લીધું.
લાગે છે દક્ષાબેન બીક?
એમ હેઠવાજી નથી જોઈ, જોવું તો નથી, બીક લાગે.
પૂરું સમજો, આંબે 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 તને દેખાડો.
જો અહીંથી નીચેથી સીડીયું દેખાય છે ચડવાની. આ બધું ચડવાનું છે. આપણે રોપવેમાં જઈએ છીએ અને સીડીયું છે ચડવાની.
ગિરનારનું હે જોયું. ઉપલા દાતા ઊભી કરી ગઈ એવું લાગશે.
ધીમે ધીમે છે ને દીકરા.
પણ એવું નથી થતું.
એ પૂથું નહીં, પૂથું નહીં, ઓલું શું કેવાય આપડે ભાઈઓ ને.
એ આમ જોયું સુનીલ, પાણા બાજુ આમ જો, ઓલી બાજુ આમ.
હા,
આ તો જો છૂટે છૂટું જાય.
કેવી બંબાટ જાય છે. હા, જવામાં તો વાંધો નથી.
જવામાં તો ઘણી આમ જો પાછળ ઉતરશો ને ઘણી કેબિન ને બધું છે હો.
તો હોય તો ખરી જ ને લે.
હમ
આપણે ઉતરવું ને ત્યારે તો વહેલું આવવું પડે કાસા ને.
જયંતિ
હમ
ધીમે જાય છે હવે.
આ મેન આપણે ઢાર ચડીએ છે.
હું જાય વિડીયો તો ઉતર.
હા, મસ્ત ગિરનાર આવી ગયું છે. ક્યાંય પૂગી ગયા એ તો. હા,
આપણે પૂછી.
પેલા શરૂઆતમાં બીક લાગતી હતી, હવે નથી લાગતી. જયશ્રી, ઓહે, આ તો હાવ નજીક આવી ગયું ગિરનાર. એ જયશ્રી, જો તો
એ અંબે માનું મંદિર દેખાય.
આપણે એમ થાય આમ ભટકાઈ જાય એવું લાગે છે.
ઓલો પાન એવું લાગે હમણાં ટકરાઈ જાય એમ.
હા, મને એવું જ લાગે છે. પૂતું.
જોતા હોતા અહીંયા હાથ રહી બાજુ.
કેતી હતી ને સમળિયું અહીંયા હોય જ.
ક્યાં સમળ્યું?
આમ તો
મમ્મી, મન નથી દેખાતું સમળ્યું.
એ તો ઉડી ગઈ હોય બેટા, એમાં આપણી પાસે ન આવતી હોય.
હા, આવી ગયું.
જો પપ્પા નીચે.
હાલો,
હા,
કેવું એમ હતું આગળ અથડાઈ જાય એને બદલે.
જૈન દેરાસર છે, આ જૈન દેરાસર છે.
હમ.
આ બીજું બધી અંદર ત્યાં ગુફા હોય ને ફરવાનું લાગે છે.
મમ્મી, ઓલું શું હે? પાણામાં જો લાલ લાલ ત્રિશુલ ને એવું પડ્યું.
મમ્મી નો બે હો, મમ્મી ભડકે મારી માને.
એવું દૂર.
ના ના, એકવાર ગયા તા તમે, તઈ બેઠા તા, મેં જોયું છે બેટા.
હા, મમ્મી બીતાય નથી કે એમાં હું બીવાનું? આમાં મનસા દેવી નહોતા હરિદ્વારમાં ગયા હતા.
હા, ત્યારે મેં જોયું હતું.
હા પપ્પા, દાદી જ્યારે
કરી નાખશું થોડાક થોડાક પાછા. આજ વખતે આપણે ભેગા બેસી લીધું ને આવતી વખતે થોડાક છૂટા પડી જાવ.
ઈ એને એમ હે ને એકલા ને એકલા.
હા હા હા
આપણે ઉતરતી વખતે છે ને અડધા એનામાં વહી જાવ ને અડધા આમ કરી નાખશું.
હા હા હા.
એકમાં પાંચ, બીજામાં
વાહ, હાલો પહોંચી ગયા અમે અમારા સ્થાને.
એકમાં પાંચ.
ક્યાં ગયા કુંદનમાં? હાલો, છોકરા બધા આગળ થઈ ગયા છે ને આપણે પાછળ આવેલા છે.
કેટલા વર્ષે અંબાજી આવી,
બોલ હું.
કેટલા વર્ષે અંબાજી આવ્યા પાછા. નાના હતા ત્યારે દાદા ભેગા આવતા.
એ હા હા, એ પાછી ઓલા હું કેમાં રોપવેમાં મજા આવી ગઈ કા જયશ્રી? મને તો બહુ ડર લાગતો હતો, પણ હવે તોય
આમ કેવું દેખાય છે.
હા હા, ક્યાં છોકરા? આય પટ્ટો હાલે, આય અહીં હાલો.
ઓહો જયશ્રી, આ તો ઘણું આપણે ઉડન ખટોરા કરી નાખ્યા હે. કેટલું આમ જોતું.
ઠંડો પવન આવે.
મસ્ત ઠંડો પવન. હા, હલો પૂતો, આ બાજુ આય. હલો ઉપર, હાલો જતાવી ઉપર, હાલો.
તો મમ્મી ને આવે હે.
હા, હું ને કુંદનમાં ને અમે પાછળ છીએ, ઓલા બધા આગળ વહી આવ્યા.
હા, હાલો જલ્દી આગળ જાવ હે. હું કયો?
મસ્ત મજા આવી ગઈ, તડકો લાગે છે.
હા, પર મજા આવે હે.
બહુ મજા આવી ગઈ હો, ઉપર ઠેઠ ગિરનારની ટોચ ઉપર આવી ગયા છીએ અત્યારે. આ વગાડ પટુઆ. વાવ, પટુ ને પૂતું જો બે. હાલો કુંદનમાં.
અરે ના, આ જ છે.
હા.
ત્યાંથી નહીં આગળ છે.
ગુરુ દત્તાત્રેય.
અહીંથી ગુરુ દત્તાત્રેય જવાય.
એ દત્તાત્રેય નથી હજી, ત્યાંથી નહીં ક્યાંય આગળ છે.
વાવ, તો એમાં તો કેટલા 600 પગથિયા આવી છે.
આ ગુરુ દત્તાત્રેય અહીંયા જ છે ને સામે છે. આ સામે દેખાય ત્યાં જ છે ને ગુરુ દત્તાત્રેય.
ના ના.
હા.
બસ
હે કિશોરભાઈ, આ સામે દેખાય ઈ દત્તાત્રેય? બીજો દત્તાત્રેય છે.
એ જો પાછળ સની જો છાજલી જેવું દેખાય.
હા, દેરાસર જેવું દેખાય. કલાક એકનો રસ્તો છે, બોલ. જવાનું છે હવે અમારે અહીંથી. હા, અહીંથી આપણે હાલીને જવાનું છે, પણ હવે અમે જઈ નહીં શકીએ.
પાછળ હે ને, જો સામે હે ને એ ગુરુ દત્તાત્રેય.
હા, હવે હા, અહીંથી 600 પગ કેટલા, 6000 કે 600 છે?
ના ભાઈ ના, ખબર નહીં.
આ ભાઈડો ક્યાં ગયો?
પપ્પા, મેગી અને ફ્રૂટી નો જીરું સ્પ્રાઇટ લેવાય. એ કોકા કોલા તારી જીરું જીરું જીરું
જો આપણું મસ્ત સીન આવ્યું લે બોલ. કેમ ભાઈ, ક્યાં રોકાઈ ગયા હતા?
મંદિરની અંદરની ચુંદડી છે.
પ્રસાદીની ચુંદડી કે.
જમી લે. અમાર પૂતું જો હવે એક પાછળ રહી ગયો છે ને પટુ એને મેગી ખાઈ લીધી છે. પૂથું એક રહી ગયો છે. કા પૂથું? સમસી લે ને પૂથું.
તું
ચાલો પટુ.
હા, આવતો આ બાજુ આવતો રહી પછી.
હાલો, અમે બધા ફરીથી રોપવેમાં મેક્સ.
ચાલો હવે અમે નીચે ઉતરી ગયા છીએ, ફટાફટ જાય છે. આવવા ટાણે તો ધીમું ધીમું આવતી હતી.
આલે પટ.
અમે નીચે જે ફાસ્ટ.
શું થયું?
નીચે જાય છે.
આંખો બંધ કરી, આમ નીચે નહીં જોવાનું તમારે. તમે નીચે જોવો ને તો તમને વધારે ચક્કર આવે.
હા, પેલો ઘેર બામ લગાવી દે.
ઓહી ઓહી મમ્મી, જુનાગઢ તો જો લાગે ફૂલ મોટું.
પાણા પાણા બેલા ઉતાર ડુંગરો.
આપણે કે પણ બધા એક.
આવડી કૂવો હે.
બધા.